તો હાય ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, કેમ છો? સાંજ થઈ ગઈ છે અને અમે લોકો બધા મેલાવાળા જઈ રહ્યા છીએ રૂપેણમાના મંદિર દર્શન કરવા માટે. અમારા ગામમાં રૂપેણમાનું મંદિર છે ખેતરમાં, તો ત્યાં મારે દર્શન કરવા જવું તો બધા આવી રહ્યા છે મારી સાથે. તો અમે બધા બાજુવાળા ભાભી ને બાર માસી રહે છે ને બધા અમે પાંચ સાત આઠ જણા જઈએ છીએ મંદિરે. તો ચલો દર્શન કરીએ અમે અને તમને બી કરાવું. તમારા બધાની લાઈફમાં શું ચાલી રહ્યું છે કહેજો, મોજ મસ્તી ચાલી રહી છે કે નહીં એ કહેજો. ચલો ત્યારે આપણે નીકળીએ જવા માટે, નાઈન મળશું.
ઘરે હોત તો કંઈક ગોઠવત વળતા.
ચલો,
હમ હમ.
બધી વેચે મારવાની, ખાવા માટે નહીં રાખવાની.
ના,
બોલવાનું જ અલગ હોય, સાચી વાત છે.
ઉનાળુ બાજરી.
અરે અમે કહીએ દીકુ ખાવા માટે ઉગાય, પણ તમે ખાવા માટે રાખશો જ નહીં એમ કહો.
આપણે ઉગાઈએ.
ત્રણ કિલો જ પડી ગઈ ઉનાળુ, પેલી તો ઉનાળું ઉનાળું
આપણે
આલીસ
બહાર ધરાવું તો
મેં ઉગાઈએ.
બાજરી, ઓહો
આટલા કિલો કિલો દરાઈએ, દરાતા જ નહીં.
આટલું બધું.
પીછુમ કર, પીછુમ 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 પીછુમ.
ગઈ અમે બધા અહીંયા દર્શન કરવા આવ્યા હતા. સાંજ થઈ ગઈ છે. મારે આવતું ને તો મારી સાથે બધા, કેમ કે ભાઈ છે નહીં, કોણ લઈને આવે, એટલે હું ને મમ્મી ને બાજુમાં માસી ને ભાભી ને એમના મમ્મી ને છોકરાઓ ને બધા. જો કૂતરા આવ્યા છે, ડોગી ડોગી.
કાઢી દીધું, ખાલી પેટી પેટી દેખાડી.
તે દાન કાઢીને જ મૂકે ને પેટી ખૂણા મૂકે તો દાન પેટી. હે
તાર ઘરે જવાનું છે.
ગમે તે કરીને ખાય એ તો કરી ગમે તે.
આપણામાં તો જીવડાય પડી બાપાને.
તત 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 તત.
હમણાં તો આટલા આટલા જ થઈ ગયા. હવે આઈને વાસ લે
આપણો વિડીયો તને અપેક્ષા દીધી.
ના, યુટ્યુબ માં મેક છે, પછી ઇન્સ્ટામાં મેક છે ભાઈ.
વિડીયો આવશે. લે, યુટ્યુબમાં મેલશે પછી.
તું જોવે છે?
મમ્મી અપેક્ષા પેચ્યો ઇન્સ્ટા મૂકે છે ને યુટ્યુબમાં અમે. હા, કે તો મૂકતો મને નહીં આવડતું બકાયો મૂકતો.
તું જોવે છે મારો વિડીયો?
પેલા ભેજના હિસાબે નહીં રહ્યા આપણે હમણાં.
હમ. આજ બાંધ ચલાય સારું કેવાય. આપણે બાંધ તો ચાલવા પડે.
ભલા
આન મન દયા અપેક્ષા ગમે.
તક તો એના ગ્રાઉન્ડમાં રમે.
કાલ તો શુક્રવાર થાય છે ને, તો
ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે, જુઓ કેટલા વાગ્યા છે ખબર? આઠ વાગ્યા છે. સાત થઈ ગઈ હતી આવીને પછી રસોઈ બનાવવાનો એનો ટાઈમ થઈ ગયો ને એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના રહ્યો. મતલબ મેં રસોઈ નથી બનાવી પણ પછી ભૂલી જ ગઈ એમ. તો શાક ભાખરીને એવું બનાવી દીધું ને જમી બી લીધું. મમ્મી કરે છે વાસણ. મેં જ્યાં જમ્યા એટલામાં ક્લીન ને એવું કરી નાખ્યું છે ને હવે બસ રમશું તક્ષ ને બધાને એમ કરતાં કરતાં ટાઈમ સુવાનો ટાઈમ થઈ જશે. જમવામાં મેં લીલી ડુંગળીનું શાક અને ભાખરી કર્યું. ભાઈને ઓછું ભાવે છે ને તો કીધું એ નથી ને તો આપણે બનાવીને ખાઈ લઈએ, એટલે અમે લીલી ડુંગળીનું શાક ને ભાખરી બનાવીને જમી લીધું. મમ્મી ગયા વાસણ કરવાનું, હું આ તક્ષ રમે છે તો એની સાથે સાથે એનું ધ્યાન રાખીશ ને રમશું ને એમ કરતાં કરતાં જતો રહેશે દિવસ. ગાઈઝ, બીજું કંઈ એક્સ્ટ્રા અમે કરતા જ નથી ને એટલે છે ને હું વિડીયોમાં બતાવી જ નહીં શકતી કે તમને લોકોને કેવી રીતે બતાવું કે શું ચાલી રહ્યું છે એમ. બસ આ જ ચાલી રહ્યું છે, આમ ને આમ દિવસ જઈ રહ્યો છે. મસ્ત મસ્ત ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવી ગયા છે અને આવવાના છે કરવા ચોથ રિલેટેડ, બહુ જ મસ્ત મસ્ત. તમે જોજો, સપોર્ટ કરજો અને ફોલો બી કરતા આવજો.